ગુરુજીનું આવું જ્ઞાન મળ્યું ને તારે મને કહેશે ગોવિંદ એટલે ભગવાન મને મળ્યા છે. નિહે અક્ષર કાઢી અને અક્ષર બનાવ્યો. જે આપણે ભગવાનનું જે નામ છે ને એનો અક્ષર એ નિરખાવી ગુરુ મહારાજે આપણને નિ અક્ષર કાઢી અને અક્ષર બનાવ્યો. અને પરાની પાર જે શબ્દ પડ્યો હતો, હાડ માંસને સામથી જે અલગ હતો, દેહથી જે પર હતો, એની ગુરુ મહારાજે આપણને પારખ કરાવી. પરાની પાર પિસાણથી રે મને ગોવિંદ મળ્યા છે. ગુરુ જ્ઞાનથી જ્યારે ગુરુજી મળ્યા ને ત્યારે મને ગોવિંદ એટલે ભગવાનની પારખ પદ મને મળી ગયું કે છે. વેદ વંચાયા અને બધા ભેદ બતાયા. આ બધા શાસ્ત્રના જે વેદ હતા ને એના વચાયા અને એના અંદર જે ભેદ શું પડ્યો હતો એ સદગુરુ મહારાજે મને બધો ભેદ સમજાવી દીધો. અને ઓળખાયા અઢારે પુરાણની અંદરથી આવી રીતે ભગવાન છે એવી રીતે કહે છે. મુક્તિ બોલાવ્યા અને અવિનાશી આવ્યા, ઉતરી પડ્યા છે અસમાનથી, મને ગોવિંદ મળ્યા છે આવું ગુરુજીના જ્ઞાનથી. આંખે દેખાડ્યા અને હાથે ચલાવ્યા, નામ તણા નિશાનથી. નામનો તેમાં આધાર લેવો પડે છે. ભવાની દાસ કહે છે ને, આ નામનો આધાર લેવો પડે છે, નકર ગુરુ મહારાજ તો ઠેઠ છેલ્લી ટોસે લઈ જાય પણ અહીંયા કશું કહેવાય એવું નથી. પછી નામનો એક આધાર લેવો પડે છે, નકર ભગવાન તો કંઈ કઈ અકાયવા નથી, વાણીમાં આવતા નથી, અવાચક પદ છે અને આંખેથી દેખાય એવા નથી, મુખથી બોલાય એવા નથી. ભગવાન આવા છે, પણ સદગુરુ મહારાજે પછી નામનો આધાર લઈને નામ તણા નિશાનથી આ પારખ જ્ઞાન આપ્યું છે. નામ નિરખાયું અને પછી રામને પરખાયા, માંડી કયા છે બધાય મનાણથી. જેમ છે એમ બધું એકડે એકથી ગુરુ મહારાજ આપણને ઠેઠ લગન જે આપણા જીવાત્માને પરમપદ એટલે ભગવાનના દરબારની, ભગવાનના ઘરની ખબર પડે આવું સદગુરુ મહારાજે શાન કરીને આપણને સમજાવી દીધું. અર્જુન બોલતા અને પડદા ખોલતા, જે આપણે આવરણ રૂપી જે પડદા હતા ને એ બધા મનના બધા પડદા ખોલી ગયા. સુણજો શાન ભાન કાનથી રે, મને ગોવિંદ મળ્યા છે આવું ગુરુ જ્ઞાનથી. સતગુરુ પધારા મારા.